પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળી રહ્યો છે. જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ચલવાડા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થતા આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ જયાબેન પટેલ, ઉપપ્રમુખ અંબારામભાઈ પટેલ, આરોગ્ય અધિકારી બાબુભાઈ ચૌધરી અને વાઘજીભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, ચલવાડા ગામના ડેલિગેટ જાદવજી ઠાકોર, પૂર્વ સરપંચ સરદારજી અને તલાટી કમ મંત્રી રેવાભાઈ રબારી, વહીવટદાર રમેશભાઈ ઠાકોર, જીતુભાઈ ઠાકોર, પૂર્વ પુરવઠા પ્રમુખ રેવાભાઈ દેસાઈ, અજમલજી ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચલવાડા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પ્રાકૃતિક ખેતીને લઈને નાટક રજૂ કરી ખેડૂતોને જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે આવેલ મહેમાનોનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે લાભાર્થીઓને અલગ અલગ પ્રકારની માહિતી આપવામાં આવી હતી. તો સરકારના સત્તર પ્રકારની અલગ અલગ યોજનાની માહિતી અપાઈ હતી. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.